સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. પછી શુકમુનિએ પ્રશ્ન પૂછ્યો છે, આપણા સર્વ સંત વર્તમાનમાં રહે છે, તથાપિ એમને વિશે એવું કયું લક્ષણ છે જે જેણે કરીને એમ જાણીએ જે એને આપતકાળ પડશે તો પણ એ ધર્મમાંથી નહીં ડગે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, ભગવાનના જે જે નાના મોટા વચન તેની ઉપર નિરંતર જેની દ્રષ્ટિ રહે, પણ વચન બહાર પગ દેવો પડે તેમાં અતિ કઠણ પડે અને તે વચનથી આગળ પગ માંડીને અધિક પણ ન વર્તે અને ઓછો પણ ન વર્તે, તેને જાણીએ જે એ ધર્મમાંથી આપતકાળે પણ નહીં પડે.
શું કીધું?
જેને ભગવાનની આજ્ઞા ઉપર, વચન ઉપર નજર હોય એ આપતકાળે ન પડે ધર્મમાંથી.
પ્રશ્ન શું છે?
આપતકાળે પણ ધર્મમાંથી કોણ ન ડગે?
ફરીથી વાંચો તો.
આપણા સર્વ સંત વર્તમાનમાં રહે છે, તથાપિ એમને વિશે એવું કયું લક્ષણ છે જે જેણે કરીને એમ જાણીએ જે એને આપતકાળ પડશે તો પણ એ ધર્મમાંથી નહીં ડગે?
એટલે હું કીધું મારે પ્રશ્નનો હાર્દ શું છે એમ? હું ભાઈ પ્રશ્નનો હાર્દ છે
સામાન્ય સ્થિતિમાં તો બરાબર વર્તે છે, પણ આપતકાળ ત્યારે શું એવું લક્ષણ હોય કે એને લઈને ક્યારેય ન પડે?
શું? હાર્દ પ્રશ્નનો શું હાર્દ છે?
પંચવર્તમાન પૂરા પાળતા હોય પણ છતાં એવું કયું કારણ છે કે જેના આધારે એ આપતકાળે પણ વર્તમાનમાંથી પડે નહીં?
પંચ વર્તમાન પાળતો હોય તો પછી બહાર જાય તો પાળે જ તો.
એટલે એમ કે પંચવર્તમાન લોપ થાય એવી પરિસ્થિતિ હોય તો પણ એવું શું કારણ છે કે જેના આધારે એમાંથી ડગે નહીં?
ફરીથી વાંચો પ્રશ્ન હજી બહુ નથી સંતોષ નથી થતો.
આપણા સર્વ સંત વર્તમાનમાં રહે છે,
એટલે સંપ્રદાયની રીતભાતમાં રહે છે, વર્તમાનમાં રહે છે એટલે
પંચવર્તમાન પાળે છે.
સંપ્રદાયની મર્યાદામાં રહે છે એટલે તો એ વર્તમાન પાળે છે.
આપણા સર્વ સંત વર્તમાનમાં રહે છે, તથાપિ
વર્તમાનમાં રહે છે એનો અર્થ એવું છે કે મર્યાદામાં રહે છે. અહીંયા રહેતા હોય દાખલા તરીકે ગુરુકુળમાં હોય તો ગુરુકુળની મર્યાદામાં હોવું, નિયમ ધર્મ પાળતા હોય, પૂજા કરવી, આ કરવું, તે કરવું, એ તો પાળતા.
આપણા સર્વ સંત વર્તમાનમાં રહે છે, તથાપિ એમને વિશે એવું કયું લક્ષણ છે જે જેણે કરીને એમ જાણીએ જે એને આપતકાળ પડશે તો પણ એ ધર્મમાંથી નહીં ડગે?
એટલે બહાર વ્યો જાય તોય ધર્મમાંથી ન ડગે. સંપ્રદાયની મર્યાદામાંથી બહાર વ્યો ગયો હોય અથવા તો સંપ્રદાયમાં રહેતા હોય ને એ પાળવું આપતકાળ એટલે એમ કે વિપરીત દેશકાળ આવ્યો તો એ પાળે, એવું
કયું લક્ષણ છે?
આખું વાક્ય વાંચે.
આપણા સર્વ સંત વર્તમાનમાં રહે છે, તથાપિ એમને વિશે એવું કયું લક્ષણ છે જે જેણે કરીને એમ જાણીએ જે એને આપતકાળ પડશે તો પણ એ ધર્મમાંથી નહીં ડગે?
સાધુમાં એવું કયું અંદરનું લક્ષણ છે? સાધુમાં કે હરિભક્તમાં એની અંદરનું એવું શું લક્ષણ છે? આ જે પાળે છે એ તો કોને લઈને પાળે છે? એ તો બહારના પ્રબંધને લઈને પાળે છે.
લોક
સંપ્રદાયનો બહારનો પ્રબંધ છે, મર્યાદા બાંધી છે, મહારાજ કે અહીં રહેવું હોય તો એને આમ કરવું, એને લઈને પાળે છે. આની અંદરની તૈયારી શું એ? અને અંદરનું લક્ષણ શું છે? કે જે પ્રબંધ મર્યાદા ન હોય તોય પણ પાળે, અથવા તો વિપરીત દેશકાળ આવ્યો હોય તો પણ પાળે, એવું કેવું લક્ષણ? અંદરનું શું છે? હું અંદરનું છે?
નાના મોટા વચન ઉપર એક ખટક રહેતી હોય ને જે વચન કીધા એનાથી વધારે ન કરે ને ઓછું ન કરે,
નાના હું મોટા હું બોલી તો ખરા ભાઈ, નાના મોટા વચન તો નાના હું ને મોટા હું.
એટલે કે દરેક આજ્ઞા એમ, સામાન્ય આજ્ઞા કે વિશેષ.
મહારાજ નાના મોટા કીધા તો નાના મોટા હશે તો ખરા કે નહીં હોય કે બધા હરખા? શું નાના મોટા હું
જેમાં દેહ અભિમાને થોડો કહારો આવતો હોય જાજો કહારો આવતો હોય એવો.
એ તો તમે હાથે કર્યું છે. નાના મોટા વચન એટલે શું ભાઈ? મહારાજ બીજે ક્યાંક કીધું હોય એનું અનુસંધાન લઈને એનો અર્થ કરતા થાય. મારે બીજે ઠેકાણ હોતે કીધું છે ને કે મોટા વર્તમાનમાં ચૂક પડે તો એનો અવગુણ આવે તમને, નકર નથી આવતા. હમણાં જ આવ્યું તમારે ત્યારે આગલા વચન થોડાક
પંચવ્રતમાન સંબંધી
પંચવર્તમાન એ મોટી આજ્ઞા, નાના મોટા મોટા વચન કહેવાય. નિષ્કામ, નિર્લોભ, નિર્માન, નિસ્વાદ, નિસ્નેહ, નિર્માન એ મોટા વચન. તો નાના હું નાના શું કેવું? નાના વચન કેને કહેવાય?
અહીંયા થૂકવું ને અહીંયા ન થૂકવું ને એવા વ્યવહારિક.
નાની નાની આજ્ઞાઓ મારે શિક્ષાપત્રીમાં સામાન્ય ધર્મ કીધા છે. અહીંયા થૂકવું ને અહીં ન થૂકવું, એટલા વાગે ઉઠવું ને એટલા વાગે ન ઉઠવું, આમ કરવું ને આમ ન કરવું, એ બધા નાના વચન. એમાં મહારાજની આજ્ઞાનું અનુસંધાન રહે તો ઓલામાં રહે. ઘણી વખત કોકને પાછું નાનાનું બધું પાળે ને મોટું જવા દે, ઘણી મોટું મોટું પાળે ને નાનું જવા દે. તો મહારાજ કે બે વાનું પાળે, મોટા વચનમાં ફેર ન પડવા દે અને એમ નાના વચનમાં ફેર ન પડવા દે. મોટા વચનનું પ્રાયશ્ચિત કરે એમ નાનાનું હોતે કરે, બેન હરખું કરે એવું નહીં. પણ પ્રાયશ્ચિત તો બધા અલગ અલગ કીધા હોય, પણ એને ત્યાં સુધી શાંતિ ન થાય. મહારાજ અહીં થૂકવા ના પાડી છે હું થૂક્યો તો એને મનમાં શાંતિ ન થાય અને એ એને મનમાં ખટકે. એ તો એની અંદરની પર્સનલ બાબત છે. મર્યાદામાં રહેવું એ પર્સનલ ન થઈ ગયું. અહીં રહેવું હોય તો આમ રહેવાય, નકર વ્યા જાવ. એટલે એ પાળે છે, એ વર્તમાન પાળે છે, તો એમાં એ પોતાની પર્સનલ રુચિથી નથી પાળતો. થોડીક પર્સનલ રુચિ ને થોડીક મર્યાદા, બધું ભેળું થાય. ગમે છે એને વાંધો નથી, પણ પોતાની પર્સનલ રુચિથી નથી કરતો. હા, પોતાના પગના બળે નથી કરતો, પોતાના બળે કરીને નથી કરતો. એમાં તેને આ બધો સપોર્ટ મળે છે, પાળે છે, એટલે સારો છે. મારે કીધું સત્સંગથી બહાર વિયોગ્ય હોય અથવા તો વિપરીત દેશકાળ હોય ત્યારે એને મર્યાદા કે વાતાવરણ એને મદદ ન કરે કે તું આમ કરે, વાતાવરણ અમુક એને ડાઉન કરે, તો પણ એને રુચિ હોય તો ડાઉન ન થાય. મારી પાસે રુચિ હોય મનમાં નક્કી કર્યું હોય તો ન ડાઉન થાય. પણ હવે એ રુચિમાં કે જાતો હોય તો જાય, હાલો સાયંકાળે આરતીમાં જવાનું કીધું મારે જેમ, એ સામાન્ય આજ્ઞા થઈ ગઈ ને. વર્તમાન થોડા કે આરતીમાં નથી હોય તો વર્તમાન ચૂકી ગયો એવું ન કહે. પણ હવે એને ચૂકી ગયો કે નહીં એનું મનમાં એને ખેદ છે કે નહીં, એટલે આ બધી સામાન્ય રૂટિનની બધી આજ્ઞાઓ છે ને. પંક્તિમાં જમવા બેહવું, સાંજે આરતીમાં જવું, એ બધા નિયમ છે, આજ્ઞા છે, એ બધી સામાન્ય આજ્ઞાઓ છે. એમાંથી ચૂકાઈ ગયું હોય તો આપણે હાશ કરીએ કે નિરાશ થઈ? હાશ કરીએ કે નિરાશ થઈ? શું થાય? તો ઓલાય નહીં પડે, મારે જેવું કે મોટાય નહીં પડે. મારી પાસે રુચિ જ નથી ને, અને મારી પાસે રુચિ નથી કે એમાં ચોંટ નથી, એ કરવામાં એને એમ કે દિલમાં કઈ રુચિ હોવી જોઈએ તો નથી, એટલે એનાથી મોટા વચન નહીં પડે. નાના મોટા વચન એને હૃદયમાં બરોબર ધારે અને હારા લાગે. આ તો મર્યાદાને લઈને ફોલો કરે એટલે એને દેશકાળ આવે તો એ પાળે એવું ન હોય. મર્યાદામાં રહીને લોપાઈ જતા હોય તો એની રુચિ જ ક્યાં છે? એને શું રુચિ ગઈ? એની રુચિ શું થઈ? મહારાજે તમે એવું કીધું કે દેશકાળ વિપરીત આવે અને મર્યાદાથી બહાર થવી ગયો હોય અને તોય પાછો એ ક્યારે પડે નહીં. માલી પર રુચિ હોય તો ન પડે. મહારાજ કે જેને બોલો હું કીધું છે એક જગ્યાએ વચનામૃતમાં કીધું કે ઈશક ઈશક હોય તો એને કોઈ ન રોકે. ઈશક હોય એને દેશકાળ ન રોકે કઈ. ઈશક હોય એને કઈ આરતીમાં જતા કોઈ રોકે? ઈશક નથી એમ. એમ મહારાજની આજ્ઞા પાળવાનો ઈશક નથી. પાળે તો આ પાળે છે એનું હું ભાઈ પાળે છે
બહારની મર્યાદા.
લોક લાજન મર્યાદામાં મેથડ બંધાઈ ગઈ હોય સંપ્રદાયની ને સંસ્થાની ને વાતાવરણની મંડળની, એ મેથડ બંધાઈ ગઈ એમ કરી છે. મારી પાસે એટલો પાવર છે? મારી પાસે એટલો પાવર છે કે નહીં? ન હોય તો મારે કે વધે એવું કઈ નથી, ન હોય પણ નક્કી જ નથી કર્યું કે આપણે પાવર છે કે નહીં, આપણે હારા જ છે, આપણે બહુ પાવર વાળા છે એવું નક્કી કરી નાખ્યું. આપણે બધા કરતા હારા છે, પાવર વાળા છે, એટલે એનો પાવર આવે ક્યાંથી? તો છે કે નહીં એ કોઈ તપાસ કર્યો નથી. માલિપા આજ્ઞા પાળવાનો પાવર છે કે નહીં એ જ કોઈ તપાસ નથી કર્યો.
મારે કે નાના મોટા વચન, એટલે નાના મોટા વચન, નાના વચન એ લોપવા એને કઠણ પડતા હોય તો મોટો તો ક્યાંથી લોપી શકે? બે કઠણ પડે હરખા પાછા, વધારે ઓછા એવું નહીં, નાના વધારે પડે ને મોટા વધારે પડે ને એવું કઈ નહીં, બે હરખા કઠણ પડે, એવી એની રુચિ હોય સ્વાભાવિક. તો મારે કે એને દેશકાળ આવે તો એ ન થાય. સરસ પ્રશ્ન જ બહુ સારો છે, ફરીથી વાંચો તો. એટલે આમાં મારે દેશકાળ વિપરીત દેશકાળ કીધું, અને ક્યાંક મારે એવું કીધું છે કે સંપ્રદાય મર્યાદાથી બહાર ગયો હોય, દેશ વિદેશ જાય, કનક કાંતાનો યોગ થાય તો પણ રતિવા સરસ થાય, ઢીલો ન પડે. ઈ શેનાથી રક્ષણ થાય? શેનાથી થાય?
અંદરના.
અંદરના આશયથી, અંદરના ઈરાદાથી થાય. અંદરનો ઈરાદો હોય તો એનું રક્ષણ પોતે કરી લે. અંદરનો ઈરાદો જ ન હોય, અહીંયા શૂન્યાવકાશ હોય તો ચાલુ હોય ત્યારે તો હાલે, પણ જો કંઈક દેશકાળ કે જોગ થયો તો ઈરાદો તો નથી, ઈરાદો નથી એટલે ન થાય.